સ્વાગત છે અને બધાને જય માતાજી. આપણે છે ને જો નવિયાનો ભાઈ આવ્યો છે અમારી ઘરે. બે જો રમે છે જો. લે નવિયા, કોણ આવ્યું? કોણ આવ્યું? આપણે રાખડી લેવા આવી ગયા છે. કા નવિયા?
હા જો
હાલો મિત્રો, તો હવે છે ને જો આપણે રાખડી લઈ લીધી છે અને અમારો વિડીયો જોજો બધાને, અહીંયા રાખડી લેવા આવજો તો તમને બધાને ડિસ્કાઉન્ટ કરી દેશે.
બેન છે ને એ ડાક ડમરા રે ડિસ્કો કરે છે, ડીંગ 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 ડીંગ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. આપણે છે ને જો અત્યારમાં બધું કામ કરી નાખ્યું છે અને અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને જો વિજય તે મશીને બેઠી ગયા છે.
જય માતાજી બધા મિત્રોને. તો જો આપણે મશીને બેસી ગયા છીએ સીવવા અને અસ્મિતા જો બ્લોગ બનાવે છે, તો એ તે નવરી થઈ ગઈ છે અને એની કામે બેવાનું છે. અને આજ આવ્યો છે નવિયાનો ભાઈ, તો એ બે બહાર રમે છે, તો અસ્મિતા બતાવશે.
તો આજ તો છે ને જો નવિયાનો ભાઈ આવ્યો છે રમવા, એ બેન ભારું બે બાર રમે છે અને હું તમને બધાને બતાવીશ. જો અમે નવિયા અને અમિત ને બે જો રમે છે જો. લે નવિયા, કોણ આવ્યું? કોણ આવ્યું? ભાઈ. ભાઈ આવ્યું? એને રમકડા રમવા દીધા તે? હે હે કોણ છે ભાઈ? એમ કે તાણીને બોલ ભાઈ. જો બેન ભારો બે રમે છે, કેટલા બધા રમકડાનો ઢગલો કર્યો છે જો. તો છે ને જો બેન ભારો બે બાર રમે છે, મેં તમને બધાને બતાવ્યું તો છે તે આગળ. અને હવે આપણે ત્યાં કામે બેઠી જઈશું, કારણ કે વિજય તો કામે બેઠી ગયા છે, હવે આપણે કામે બેઠી જઈશું. લાટ બધું કામ આવી ગયેલું છે જો, કેટલું બધું કામ પડ્યું છે જો આવી ગયેલું. તો આપણે હવે બેઠી જઈશું કામે અને આગળ તમે બધા બ્લોકમાં બન્યા.
જો અસ્મિતા છે ને એ કટલેરી લેવા પગી ગઈ છે. જો હું લેતું
નવી હાટું બકાય
એવું, તો કેટલી બધી કટલેરીની આઈટમ છે તમે જોઈ શકતા હશો.
પાણી ભરતા હોય ભાઈ, ટાઢું છે ફ્રીજ.
તો
અસ્મિતા પીનું લે છે.
તો ભીંગોને ફૂટે આ એક લઈ લો.
કટલેરીની નવી નવી આઈટમનો સેલ છે. કોઈ પણ આઈટમના ફક્ત દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા.
હાલો મિત્રો, આપણે નવરા થઈને જો બહાર બેહવા આવી આવ્યા છે ને અમારે નવિયા બેની જો અહીં બેઠા છે. એ કઈડો મોટો ફુગો લઈને આવી. જો જો તો આ કોણ લઈને આવ્યું? હે, કોણ લાવ્યું? હે, કોણ લાવ્યું? પપ્પા ફુગો? હે, વાહ ભાઈ વાહ, જો અહીં કેવડો મોટો છે. હમ કોણ લાવ્યું બેટા? હે, વાહ વાહ વાહ. તું કેમ રમીશ પછી? કેમ ઉડાડીશ? ઉડાડતો તને આવડે ઉડાડતા? હે, ઉડાડતા આવડે? એને કે જોતો ખરી, ઉડાડતા આવડે? હે, કેમ ઉડાડીશ? ઉડાડ નહીં, હાલે ન્યા ઉડાડીશ અંદર. અરે ફૂટી જાય નહીં હો, ફૂટી જા ફૂટી જા. એને કે ફેર તો ખરી, એમાં ન જાય બેટા. હા, ફૂટી જા હો. હા, જો વાડીમાં નાખી દીધો છે એમાં નવિયા બેને. જો જો બસ ફૂટી ગયો. કેમ છું? કેમ છું? ફપ. કેમ છું? ફપ. ફૂટી ગયો. એ લ્યો, હવે હવે શું કરવાનું? હે, બીજો લેવા જવાનો? ક્યાં લેવા જવાનો? મળે દુકાને મળે? હમ તો તું તું લઈ આવીશ? ત્યાં ભાઈ ક્યાં દુકાન છે? જા લઈ આય તો, જતા જા. હું શું છે? જાવું છે? દરવાજો ખોલ દો. હા જા. હાલ તારથી નહીં ખુલે, બે ખોલ દો. હા, પૈસા છે તારી પાસે? પૈસા છે? ક્યાં છે? ક્યાં છે? પપ્પા પાસે? પપ્પા પાસે કાંઈ નથી. હે, તાર મમ્મી પાસે લઈ જા. અને કે ફદો આપજે. કે
હું જો ફુવા ફુવા આમ જો પણ એ બધું
ફૂટી ગયો કે પૈસા દે, પૈસા દે.
અહીંયા પૈસા લેવા આવી, પૈસા લેવા આવી તું
કેમ ફૂટી ગયો એમ?
ફટ કેમ કે ને બહાર ફૂટી ગયો. હાલ આપો આપો, લે એક કિસ, એક કિસ્સો માર દો પછી આપો હો.
આપશે ફગ્યા? આપશે આપશે. કીધું, શું કીધું? પૈસા આપું એમ, આપું એમ કીધું. હે તાણીને બોલ જરીક, તાણીને.
આપું એક કિસ્સો તો લગાડવા દે. ઊભી રહે, કિસ્સો લગાડવા. એક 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 એક. હા લાગી ગયો, લાગી ગયો.
પૈસા લાવી તું? પૈસા લાવી? પૈસા લાવી? હે હે એને લેવાનું છે. હાલો તો જાવું ને. હાલ પગ હાલ. મારા નવિયા બેન છે ને એ ડાક ડમરા રે ડિસ્કો કરે છે. ડીંગ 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 ડીંગ. થાકી જાય બેટા, થાકી જાય. હવે આવડે તને? કઈ તો હાલાય, હાલ તું ડિસ્કો કર.
એ તો એમ જ ન કરવાનું હોય.
આ એની મમ્મી ઊભી છે. હાલો મિત્રો, જો કેમ નવિયા બેન ડિસ્કો કરે છે. જો આ લાવ્યા છે નવું, તે ડિસ્કો કરે છે. જો અસ્મિતા કરે.
હું ક્યાં કરું?
હાલો મિત્રો, જો આપણે રાખડીની ખરીદી કરવા આવી ગયા છે, તો અસ્મિતા જો રાખડી જોવે છે, તો તમને બતાવું કઈ રીતની રાખડી ને એવું છે.
આપણે રાખડી લેવા આવી ગયા છે. કાનોયા
હા જો કેવી સરસ મજાની રાખડી છે, બધી અલગ અલગ. અને અસ્મિતા જો રાખડી જોવે છે.
બતાવો ને, બતાવો. એક જ છે. એટલે તો હું એમ કહું કે એકને બાંધી દે, એકને કે આ હારા આને. હા,
પણ રાખડી આવી ગઈ છે.
મનુની લેવી પડે. મમ્મી સાથે કેવી લેવાની? જો મિત્રો આવી રીતના રાખડીયું છે. જો અમાર નવ્યા બેને લઈ લીધી એક.
અમારે નવિયા બેને જો હા બધી લાઈટો વાળી છે અલગ અલગ.
હવે જા જા. હા આ લાઈટ વાળી છે.
હમ
હાલો મિત્રો, તો હવે છે ને જો આપણે રાખડી લઈ લીધી છે અને અમારો વિડીયો જોજો બધા, એને અહીંયા રાખડી લેવા આવજો તો તમને બધાને ડિસ્કાઉન્ટ કરી દેશે.
રાખડી લઈને વી આવી છે અને હવે આપણે ઘરે વી આવ્યા છીએ. તો અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, અને સારો જ લાગ્યો હોય તો એક લાઇક કરી નાખજો, અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.